નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. મામલતદાર કચેરી ખાતે યોજાયેલ સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં અરજદાર કરતા અધિકારીઓ વધારે નજરે પડ્યા. વડગામમાં આવેલ મામલતદાર કચેરી ખાતે યોજાયેલ સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં અરજદાર કરતા અધિકારીઓ વધુ હાજર રહ્યા હતા, જેમાં તાલુકાના વિવિધ મુદ્દાઓને લઈને 7 જેટલા અરજદાર હાજર રહ્યા. જેમાં વડગામ બસ સ્ટેન્ડ પરથી મગરવાડા ચોકડી પંચાયત હસ્તકના દબાણોમાં ગામમાં જવાના મેઇન રોડ પર પાકા અને છાપરાના દબાણો અને ટ્રાફિકની સમસ્યાના મુદ્દો ચર્ચાયો હતો. ત્યારે સત્વરે દબાણ દૂર કરવા અધિકારીઓને કલેક્ટરે સૂચના આપી હતી. તાલુકા મથક વડગામમાં ઘોડા રોડ પર આવેલી મામલતદાર કચેરી ખાતે વરુણકુમાર બરનવાલ કલેક્ટરના અધ્યક્ષ સ્થાને તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ બુધવારે યોજાયો, જેમાં તાલુકાના વિવિધ ગામોના 7 જેટલા અરજદારો હાજર રહ્યા, જેમાં અરજદાર ઓછા અને અધિકારીઓ વધારે હોય તેમ લાગી રહ્યું હતું. જેમાં મગરવાડા ગામનો મુદ્દો, બસુ ગામનો મુદ્દો સહિતના મુદ્દાઓના નિવારણ માટે અરજદારો હાજર રહ્યા હતા. ત્યારે આ સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં વડગામના અરજદાર અને પૂર્વ સરપંચ ભગવાનસિંહ પ્રતાપસિંહ સોલંકીએ કરેલી વડગામમાં જાહેર રસ્તાઓ પરના પાકા દબાણો દૂર કરવા અને ટ્રાફિક નિવારણનો મુદ્દો ટોક ઓફ the town બન્યો હતો, જેમાં સ્ટેટ ખાતાના અધિકારીઓ વહાલા દવલાની નીતિ રાખી રોડ પરના કેટલાક દબાણો દૂર કર્યા અને કેટલાક બાકી છે, તો બીજી તરફ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ દબાણ દૂર કરતી વખતે દુકાનદારોએ કરેલા દબાણોમાં માત્ર આગળના પગથિયા તોડીને સંતોષ માન્યો. ત્યારે સરકારી દવાખાનાના સામેથી લઈને મગરવાડા ચોકડી સુધીના રોડની બંને સાઈડના પાકા દબાણો હજુ યથાવત છે અને વડગામમાં ગ્રામ પંચાયત હસ્તકના દબાણો પણ હજુ યથાવત છે. ત્યારે તાત્કાલિક આ પાકા દબાણો પણ દૂર કરવામાં આવે તેવી અરજદારે સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં રજૂઆત કરી હતી, જેને લઈને કલેક્ટર દ્વારા લાગતા વળગતા અધિકારીઓને સૂચના આપવામાં આવી કે સત્વરે આ દબાણો દૂર કરવામાં આવે અને ટ્રાફિક સમસ્યાનું નિવારણ લાવવામાં આવે. જ્યારે સરકાર દ્વારા તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો, ત્યારે જે લોકોને વિવિધ મુદ્દાઓને લઈને રજૂઆત કરી હોય તે રજૂઆતનું નિવારણ લાવવા માટે આ કાર્યક્રમ શરૂ કરાયો, પરંતુ જવાબદાર અધિકારીઓ દ્વારા અરજદારોને વારંવાર ફેરવવા, યોગ્ય જવાબ આપવો નહીં જેવા મુદ્દાઓને લઈને અરજદારોને યોગ્ય સમયે ન્યાય ન મળતા હવે તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણના કાર્યક્રમો અરજદારો ઘટ્યા હોય તેવું જાગૃત નાગરિક મુકેશભાઈએ જણાવ્યું હતું.